Thank you. ચાલો, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આજે લાઈવ સેશનની અંદર આવી જાઓ બધા. આજે એક સરસ મજાનો ટોપિક આપણે ભણવાનો છે. બધા લોકો એકવાર લાઈવની અંદર જોડાઈ જાઓ ભાઈ. કાલે આપણે જમીન નિર્માણ ભણાવી હતી તમને, જમીન નિર્માણ વિશેની વાતો કરી હતી આપણે. ડન છે? આજે એવા જ એક સરસ મજાના ટોપિક સાથે વાત કરવી છે. એક અગત્યની જમીન ભણવી છે. બધા લોકોને જય હિન્દ, જય હિન્દ વાલા વિદ્યાર્થી મિત્રો. દરેક વિદ્યાર્થી મિત્રો આવી જાઓ, પોતાના મિત્રોને લિંક શેર કરો બેટા, જેથી કરીને સરસ મજાના ટોપિક જ્યારે આપણને ભણવા મળતા હોય અને એ પણ યુટ્યુબની અંદર ફ્રીમાં, તો દરેક વિદ્યાર્થી મિત્રોએ લાભ લેવો જોઈએ ભાઈ. દરેક વાલા વિદ્યાર્થી મિત્રોએ આનો લાભ ફરજિયાત લેવો જોઈએ કે ભાઈ કામનો ટોપિક ભણીએ છીએ. આ એવો મુદ્દો નથી કે ખાલી ને ખાલી નવમા વાળાને કામ લાગશે. આ એવો મુદ્દો નથી કે ખાલી ને ખાલી દસમા વાળાને કામ લાગશે. આ મુદ્દો દરેક લોકો માટે, બરોબર? જે પણ વિદ્યાર્થીઓ છે એ કંઈક આગળ વધવા માંગે છે, દરેકને કંઈક ને કંઈક રીતે આ મુદ્દો કામ લાગે એવો ટોપિક છે, બરાબર? તો વાલા વિદ્યાર્થી મિત્રો, બધા લોકો એકવાર આ લેક્ચરની અંદર જોડાઈ જાઓ. આજે એક સરસ મજાની મારે તમને જમીન ભણાવી છે અને એ છે કાપની જમીન. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. Okay, right sir, done છે, ડન છે. નૈનાબેન, ઓકે. બધા લોકો એકવાર જોડાઈ જાઓ, પોતાના મિત્રોને લિંકની શેર કરો. બધા પેલા કરી નાખો, એકવાર લિંક શેર કરી નાખો બધાને. આ ટોપિક આપણે કાલે વાત કરી હતી, જમીનનું નિર્માણ કઈ રીતે થાય, જમીનનું નિર્માણ કઈ રીતે થાય એ મેં તમને કાલે વ્યવસ્થિત રીતે સમજાવ્યું ભાઈ. જમીન કઈ રીતે બને છે, જમીનનું નિર્માણ એ પ્રક્રિયા કેવી છે, જમીનની અંદર કયા કયા ઘટકો આવેલા છે, આ બધી ચર્ચાઓ આપણે ભણ્યા હતા. ડન છે? પાકું છે? Very good. આજે જમીનોના પ્રકાર કઈ સંસ્થા પાડે એ પણ મેં કાલે જુઓ તમને કાલે આપણે જે વસ્તુ ભણ્યા એ એકવાર હું રિપીટ કરું કે ભાઈ ભારતમાં જમીનના પ્રકાર, એની પહેલા મેં કાલ તમને ભણાવ્યું હતું જમીનોનું નિર્માણ કઈ રીતે થાય. ત્રણ શબ્દો ભણાવ્યા હતા, ખડકો ખવાય છે, ખડકોનું ખવાણ થાય, ધોવાણ થાય અને ખડકો તૂટે. ખડકો તૂટે એટલે નાનો નાના ભૂકા બને, ભૂકો બને એટલે કે ચૂર્ણ બને અને એમાંથી જમીન બનતી હોય. પણ આપણે જેટલું ઝડપથી વાત કરીએ છીએ એટલી ઝડપથી જમીન નથી બનતી, ઘણી બધી લાંબી પ્રોસેસ છે. પ્રકૃતિની અંદર કોઈ પણ તમે તત્વ જુઓ ભાઈ, પ્રકૃતિની અંદર ધીરજ નામનો ગુણ છે, આ તમે જોયું હશે, બરોબર છે? આંબાની કેરી આપણને બધાને ગમે, પણ એ પહેલા કેરીમાંથી ખાકટી બને, ખાકટી કડવી હોય, ખાકટી એ પાછી પાકે ધીમે ધીમે, બરોબર છે? અને પછી ખાટી થાય, ખાટીમાંથી ગળી થાય, એ પણ પ્રોસેસ કેવી છે? લાંબી છે.
પ્રકૃતિની કોઈ પણ પ્રક્રિયા છે ધીરજ માંગે છે, એ આપણે શીખવાનું છે ભાઈ. તો જમીન નિર્માણ છે એ પણ કઈ એ પણ લાંબી પ્રક્રિયા છે, તો આ યાદ રાખજો. જમીનનું નિર્માણ છે એ કેવી પ્રક્રિયા છે? લાંબી પ્રક્રિયા છે. તો આપણને આ સમજાવવું જોઈએ બધા લોકોને. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. હવે આ જમીનોનું પ્રકાર કોણ પાડે છે સાહેબ? જમીનના પ્રકાર પાડે છે એક સંસ્થા છે, એનું નામ છે I C A R, Indian Council of Agricultural Research. સાહેબ, આ સંસ્થાનું કામ શું છે? આ સંસ્થા છે ને બેટા, જમીનોના પ્રકાર પાડે છે. ભારતમાં કેટલા પ્રકારની જમીન છે એનું કામ જ આ છે. આપણા દેશની અંદર પર્ટિક્યુલર અમુક સંસ્થાઓ છે એનું કામ સોંપી દેવામાં આવ્યું છે. આ સંસ્થા કૃષિ ક્ષેત્ર ઉપર કામ કરે છે, જમીનોના પ્રકાર પાડે છે. ભારતમાં કેટલા પ્રકારની જમીન? તો કે ભાઈ ભારતની અંદર કુલ આઠ પ્રકારની જમીન છે આ સંસ્થાએ બહાર પાડી. એ ઉપરાંત ગુજરાતમાં કેટલા પ્રકારની? સાત પ્રકારની, બરોબર છે. આજે હવે આપણે શરૂઆત કરીએ જમીનોના પ્રકારના નામ પહેલા એકવાર જોઈ લઈએ. કાલે તો ભણ્યા, આજે ફરીવાર રિપીટ કરી અને એક પ્રકારની જમીન આજે ભણાવી છે તમને. વિરાજભાઈ sir, I am your past student. હા વિરાજભાઈ, ચાલો ડન છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ ભાઈ. ભારતની જમીનના પ્રકાર કઈ સંસ્થા પાડે છે? આઈસીએઆર. એનું સાહેબ પૂરું નામ શું છે? Indian Council of Agricultural Research. સાહેબ એને ગુજરાતીમાં શું કહેવાય? તો કહેવાય ભારતીય કૃષિ સંશોધન પરિષદ, એવું તમે નામ આપી શકો. હવે જમીનોના પ્રકાર કેટલા છે? તો ભાઈ આઠ પ્રકાર છે. પહેલા કયા પ્રકારની જમીન આપણે ભણીશું? કાપની જમીન ભણશું. કાપની જમીન પછી આપણે કયા પ્રકારની જમીન ભણશું? રાતી અથવા લાલ પ્રકારની જમીન ભણશું. રાતી અથવા લાલ પ્રકારની જમીન ભણ્યા બાદ કયા જમીન ભણશું? તો કે ભાઈ કાળી જમીન છે, એને રેગુર પ્રકારની જમીન પણ કહેવાય. કદાચ તમને કોઈ અઘરી પરીક્ષાઓની તૈયારી કરતા હો તો તમને આવું પ્રશ્ન પૂછાય કે ભાઈ રેગુર પ્રકારની જમીન, તો ભાઈ યાદ રાખવાનું કાળી જમીનને જ રેગુર પ્રકારની જમીન કહેવાય છે. તો એની વાત અહીંયા કરવામાં આવેલી છે. કાળી જમીન, રેગુર પ્રકારની જમીન પછી લેટેરાઇટ પ્રકારની જમીન અથવા તો એને પડખાવ જમીન પણ કહેવામાં આવે છે. લેટેરાઇટ અથવા પડખાવ, ઈંટ જેવા લાલ રંગની જમીન હોય. કોઈ પણ જગ્યાએ ઈંટ જેવો લાલ કલર જોવા મળે જમીનનો તો એ લેટેરાઇટ પ્રકારની જમીન હોય, પડખાવ જમીન હોય. એના પછી રણ પ્રકારની જમીન ક્યાં જોવા મળે સાહેબ? જે જગ્યાએ રણ વિસ્તાર હોય, જે જગ્યાએ રણ વિસ્તાર હોય એ જગ્યાએ આ પ્રકારની જમીન જોવા મળતી હોય છે. એના પછી છે જંગલ પ્રકારની, પર્વતીય પ્રકારની, દલદલીય કે પીટ પ્રકારની. તો આ બધા જમીનોના પ્રકારોની વાત આપણે કરવાની છે. એક પછી એક જે અગત્યની જમીન છે હું યુટ્યુબ ઉપર તમને ભણાવવાનો છું. જે કંઈ પણ જમીન છે પાક અગત્યની છે, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ અગત્યની છે એવી જમીનો છે. હું તમારી સાથે યુટ્યુબની અંદર આ જમીનનો જે સિરીઝ શરૂ કરી આપણે, બરોબર? પહેલા નિર્માણ કર્યું, પહેલા જમીન એટલે શું ભણ્યા? જમીનનું નિર્માણ ભણ્યા, જમીનના પ્રકાર ભણ્યા, જમીનના પ્રકાર પછી એક પેલી જમીન આજે ભણવી છે કાપની જમીન.
વેરી મોસ્ટ આઈએમપી, બહુ જ અગત્યની જમીન છે. કાપની જમીન ભારતમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતી જમીન છે. આ કાપની જમીન કઈ રીતે, આજના લેક્ચરમાં તમે શું શીખશો? આજના લેક્ચરમાં સાહેબ અમે એ શીખશું કે ભાઈ કાપની જમીન છે એ કાપની જમીન બને છે કેવી રીતે, કાપની જમીન છે એની અંદર કેવા કેવા પોષક તત્વો હોય, કાપની જમીન છે એનું ભારતમાં પ્રમાણ કેટલું છે, અને કાપની જમીન છે એ ભારતની અંદર એમાં કયા પાકો થાય, બરોબર છે. આ બધી માહિતી છે. આજનો લેક્ચર પૂરો થયા બાદ તમે આ બધી માહિતીથી પરિચિત હશો. તમે આ બધી માહિતી તમને પૂરેપૂરી રીતે આવડતી હશે, આ હું ગેરંટી આપું છું. તમારે ખાલી ને ખાલી એટલું યાદ રાખવાનું છે કે તમારે લેક્ચરમાં ટક્યું રહેવાનું છે. આ સિરીઝ આટલી બધી જોરદાર આગળ જતા તમને કામ લાગવાની છે, કારણ કે જે કાંઈ પણ ટોપિક અહીંયા ભણાવવામાં આવશે જે લાઈવની અંદર, એ એવા જ ટોપિક અમારા દ્વારા તૈયાર કરવામાં આવેલા છે, અમારા દ્વારા પસંદ કરવામાં આવેલા છે કે જે વિદ્યાર્થીઓને ખૂબ જ અગત્યના હોય. બીજી વસ્તુ કે આ ટોપિક તમને અગત્યના તો હોય, પણ સાથે સાથે ખાલી ને ખાલી તમારા ધોરણ પૂરતા નહીં પણ આગળ પણ બહુ કામના હોય, અને યુટ્યુબ ઉપર આના બહુ વિડીયો આપણા ગુજરાતી ભાષામાં ઓછા જોવા મળે છે, એવા ટોપિક હું બને ત્યાં લગન લાવવાની કોશિશ કરીશ. ડન છે? તો હાલો કાળી કાપની જમીન વિશે આજે શરૂઆત કરીએ. કાપની જમીન જો અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાડી છે. પહેલા તો આપણે એ કહીએ કે ભાઈ કાપની જમીન છે એનું નિર્માણ કઈ રીતે થાય છે, કાપની જમીન બને છે કઈ રીતે, તો એ તમે અમને સમજાવો. સમજાવી દઈએ ભાઈ કાપની જમીન કઈ રીતે બને છે એ સમજાવીએ. હવે ભાઈ જુઓ તમે, કોઈ પણ પર્વત હોય, કોઈ પણ ખડક હોય, તમને ખબર છે કોઈ પણ નદી હોય ને, નદી એ ક્યાંથી નીકળે છે? પર્વત પરથી નીકળે. નદીનું હંમેશા ઉદ્ગમ સ્થાન ક્યાં હોય? પર્વત હોય. નદીનું ઉદ્ગમ સ્થાન હંમેશા કયું હોય? પર્વત. અને નદી હંમેશા એની મંઝિલ શું હોય? નદી નદી ક્યાં મળે? તો કે ભાઈ દરિયાને મળે, બરોબર. આગળ તમે ભણશો ને તો એમાં આવશે કે ભાઈ જે નદી દરિયાને મળતી નથી અથવા જે નદી દરિયા સાથે સંગમ નથી થતો એવી નદીને કુંવારિકા નદી કહેવાય. કુંવારી રહી ગઈ, દરિયાનું દરિયામાં મળતી નથી. ડન છે? તો કે ભાઈ મેં તમને એ વસ્તુ છે, તમારે એટલું જ સમજવાનું છે, કોઈ પણ નદી છે પર્વતમાંથી નીકળે. હવે ભાઈ પર્વતમાંથી નદી નીકળતી હોય તો તમને ખબર છે કે નદીનો પાણીનો પ્રવાહ જ્યારે જતો હોય તો એ પ્રવાહની સાથે પર્વતોની અંદરથી ધૂળ છે, માટી, રેતી, કાંકરા, પથ્થર, જાડો કાંપ, આવું બધું એની હારે ઘસડાઈને ઘસડાઈને જતું હોય. સ્વાભાવિક છે, તમે પણ સમજી શકો કે ભાઈ પાણીનો પ્રેશર વધારે હોય, પાણીનો પ્રવાહ જતો હોય તો એની હારે માટી તો ભાઈ જવાની, રેતી જવાની, કાંપ હોય, પથ્થર હોય, કાંકરા હોય, જાડો કાંપ હોય, આવું એની હારે ઘસડાઈને ઘસડાઈને જવાનું. હવે નદીનો પ્રવાહ જ્યારે આ પાણી, આ કાંકરા, પથ્થર, રેતી, માટી, બરોબર, આ બધા એને ઘસડીને જ્યારે કોઈ જગ્યાના કિનારાના પ્રદેશમાં કોઈ જમીન બનાવે, એટલે કે થર જામી જાય, આ રેતી, માટી, કાંકરા, પથ્થરનો થર જામી જાય અને એ જે પ્રદેશ બને છે ને, એ જે જમીન છે ને, એ જમીન કેવી હોય? કાપની જમીન છે.
હજી એકવાર કહું છું ભાઈ, હજી એકવાર એને રિવિઝન કરું કે ભાઈ વિદ્યાર્થીઓને બરોબર સમજાય. કાપની જમીન ભણી રહ્યા છીએ તો કાપની જમીન છે એનું નિર્માણ કઈ રીતે થાય છે, કાપની જમીન છે કઈ રીતે બને છે, બરોબર સમજી લેજો. કાપની જમીન કેમ બને? તો કે ભાઈ કોઈ પણ નદી છે એ પર્વતમાંથી નીકળે. સાહેબ એટલું તો અમને પાકું થઈ ગયું કે ભાઈ નદી છે હંમેશા એનું ઉદ્ગમ સ્થાન પર્વત હોય અને એનું સંગમ ક્યાં થવાનું હોય? દરિયે ભળવાનું હોય. બીજી વસ્તુ, નદીનો પ્રવાહ જ્યારે જતો હોય, પાણીનો પ્રવાહ જતો હોય તો નદીના પાણીના હારવાર રેતી, માટી, કાંકરા, જાડો કાપ, પથ્થરો, આ બધું એની સાથે પાણી સાથે શું થતું હોય? ઘસડાતું હોય, હે ને? અને ઘસડાતું ઘસડાતું ક્યાં જાય? દરિયા તરફ જતી હોય નદી. દરિયાએ ભળે, નદી દરિયાને ભળે એ પેલા શું બનાવે છે? મેદાન જેવું બનાવે. શું બનાવે? મેદાન જેવું બનાવે. અથવા તો આ રેતી માટી જે ભેગું નદી લઈ જાય છે એ શું બને? થર જામી જાય છે. આ પ્રકારની જમીન છે એ પ્રકારની જમીનને કહેવાય કાપની જમીન ભાઈ, કાપની જમીન. હવે જુઓ, આનું એક બીજું નામ છે ને એ સ્થળાંતરિત જમીન પણ છે. કાપની જમીનને બીજા કયા નામે ઓળખાય સાહેબ? સ્થળાંતરિત જમીન. કયા પ્રકારના નામે ઓળખાય? સ્થળાંતરિત. સાહેબ શું કરવા સ્થળાંતરિત? હવે સમજાઈ ગયું સાહેબ. નદી અહીંથી નીકળી, એની હારે રેતી, માટી, પથ્થર બધું હાલતું હાલતું આવ્યું, અહીંયા નાનું એવું મેદાન બનાવી નાખ્યું, એટલે કે અહીંયા કાપની જમીન બનાવી. આ કાપ નદી લાવી ક્યાંથી? તો કે ભાઈ નદી જ્યાંથી નીકળી ત્યાંથી, હે ને? આ કાપ ક્યાંથી આવ્યો? તો કે ભાઈ નદી ક્યાંથી નીકળી? અહીંથી. અને આવી ક્યાં? અહીંયા. એક જગ્યાએથી બીજી જગ્યાએ શું થયું? એનું સ્થળાંતર થયું. શું થયું? સ્થળાંતર. તો આ પ્રકારની જમીનને શું કહેવાય? સ્થળાંતરિત જમીન કહેવાય. ક્યાં પ્રકાર શું કહેવાય? સ્થળાંતરિત જમીન કહેવાય. ડન છે, ડન છે ભાઈ, આવડી જવું જોઈએ બેટા, આ વસ્તુ તમને આવડવી જોઈએ. ખૂબ અગત્યનો ટોપિક ભણો છો તમે, કાપની જમીન. પરીક્ષામાં પૂછાય તો આ રીતે લખવાનું. પહેલા તો જમીન કઈ રીતે બને ને એ આપણને આવડવું જોઈએ. મેં તમને લેક્ચરની શરૂઆતમાં જ કીધું કે ભાઈ આપણે કેટલા ટોપિક ભણશું. તમે આ લેક્ચર પૂરો થયા બાદ તમે શું શીખશો? તો હું તમને એક અત્યારથી કહું છું કે ભાઈ તમે એ શીખશો કે પહેલાં તો આ જમીન કઈ રીતે બને, બીજું એ શીખશો કે ભારતમાં કેટલા પ્રમાણમાં, કેટલા ટકા પ્રમાણમાં આવેલી છે, બીજું ત્રીજું એ શીખશો કે એમાં કેવા પ્રકારના પાક થાય, ચોથું એ શીખશો કે એનું બીજું નામ શું છે અને એની અંદર કેવા પાક થાય. આટલી વસ્તુ તમે આ લેક્ચર પૂરો થાય અને તમે સમજીને ગયા હોય, બરોબર લેક્ચરમાં ધ્યાન દીધું હોય તો આટલા મુદ્દાઓ તમને તો પરફેક્ટલી આવડતા જ હોય, હે ને? તો આપણો મુદ્દો આ જ છે કે ભાઈ તમે જે લેક્ચર ભણો છો એમાં તમે શું ભણવાના છો એ હું તમને કહું છું, અને એ ભણ્યા પછી તમારે તમારી જાતને પૂછવાનું છે, એના મનન કરવું પડે. જેટલું ભણો ને ભાઈ, ઓલા આપણે ખોરાક ખાઈએ છીએ તેનું પાચન થવું જોઈએ ને, એ રીતની વાત છે ભાઈ.
ભણ્યા પછી એ વસ્તુને તમારે વાગોળવાની છે, એને રિપીટ કરવાની છે, એને તમારે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે, તો યાદ રહે. આમનામ યાદ રહે નહીં, આમનામ કશું યાદ રહેતું નથી. ઘણા લોકો એમ કે સાહેબ યાદ કેમ રાખવું એ કંઈક કયો ને જડીબુટી. હવે આપણી આગળ કઈ એવા ઇન્જેક્શન કે બાટલા છે નહીં, બરોબર? યાદ રાખવાનું એક જ ફોર્મ્યુલા હોય ભાઈ, કોઈ કામ તમે કરો છો એને વારે વારે કરો, એને રિપીટ કરે રાખો, બરાબર? રિપીટ કરો ને એટલે એમાંથી ઓછામાં ઓછી બધી ભૂલો નીકળતી જશે અને એક સમયે કામ એટલું પરફેક્ટલી તમે કરતા હશો કે એની કોઈ વાત જ જવા ગયો, બરાબર છે? આ વાત તમારે યાદ રાખવાની છે. હવે આપણે એનું લખાણ જોઈ લઈએ કે ભાઈ આ પ્રકારની જમીનનું નિર્માણ હું જે બોલ્યો એ જ છે. આ પ્રકારની જમીનનું નિર્માણ ખડકોના ખવાણથી, ખડકો તૂટે, ખડકો છે એના ખવાણથી અને ખડકોના નિક્ષેપણથી. સાહેબ આ નિક્ષેપણ એટલે હું ભાઈ નદીનો પ્રવાહ રેતી, માટી, કાંકરા, પથ્થરો, જાડા કાપને ઘસડીને લઈ જાય એને કહેવાય એનું ખવાણ કહેવાય. એને શું કહેવાય? એનું નિક્ષેપણ કહેવાય. આ રીતે કાપની જમીનનું નિર્માણ થાય છે. કાપની જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે દીકરાઓ? કાપની જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે? સ્થળાંતરિત જમીન તરીકે ઓળખવામાં આવે છે. કાપની જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સ્થળાંતરિત જમીન. પાકું છે? કાપની જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સ્થળાંતરિત જમીન તરીકે ઓળખવામાં આવે છે. હાલો, આટલી વસ્તુ ક્લિયર થઈ છે બધાને? એકવાર મને કોમેન્ટમાં લખી ગયો ભાઈ સાહેબ એકદમ ક્લિયર છે. જે લોકો પણ આપણી સાથે જોડાણા છે એ બધા વિદ્યાર્થી મિત્રોને એક એ સૂચના છે કે તમે આપણી જેવા બીજા વિદ્યાર્થીઓને લિંક મોકલો, જેથી કરીને એ લોકો છે એ આ લેક્ચરનો એક લાભ ઉઠાવી શકે. બરોબર છે? ડન છે? પાક્કું છે? બધા લોકો એકવાર મને યસ સર એમ કરીને લખી ગયો એટલે પછી આપણે આગળ વધીએ. કાપની જમીન છે એનું નામ આપણને આવડી ગયું, કાપની જમીન કઈ રીતે બને છે એ તમને બધું સમજાવી દીધું. Very good, very good. બીજી વસ્તુ કે જેટલા લોકો અત્યારે આપણી સાથે જોડાયેલા છે આ લોકોએ તો ગેરહાજર રહેવાનું જ નથી. તમારી એક ફરજ એ છે કે તમે તમારા મિત્રોની અંદર અથવા તો સ્ટેટસની અંદર લિંક મોકલી ગયો, વિદ્યાર્થીઓ બીજા જોવે ભાઈ, હે ને? બીજા લોકોને કામ આપણે કેવી રીતે આવીએ છીએ એ બહુ અગત્યની વાત થતી હોય છે. ડન છે? વેરી ગુડ, ખૂબ સરસ. બીજી વાત, અહીંયા એક વસ્તુ એ ગમી કે યુટ્યુબની અંદર હંમેશા ઓડિયન્સ છે, ઘણી વખત બીજી કોમેન્ટો થતી હોય. અત્યારે હું ક્યારનો જોઉં છું ભાઈ, સારી વાત હોય અને મારે વાત કરવી પડે, એક પણ કોમેન્ટ છે એ આલતુ ફાલતુ નથી આવી, બધી સારી એવી કોમેન્ટ છે અથવા તો હાવ ટૂંકી કોમેન્ટ છે. ભણવાવાળા વિદ્યાર્થીઓ જ આ લાઈવની અંદર જોડાય એવું અહીંયા દેખાય છે.
કારણ કે ઘણીવાર શું છે, બીજી અધર ચર્ચાઓ બધી થતું હોય, લેક્ચર ઓછો ચાલતો હોય અને એની અંદર બીજી ચર્ચાઓ વિદ્યાર્થીઓ બહુ જ કરતા હોય. અહીંયા એવું નથી, અહીંયા શાંતિથી આ બધા વિદ્યાર્થીઓ એવા છે કે ખાલી જે પૂછીએ છીએ એનો જવાબ આપે છે. આ બહુ સારી વાત કહેવાય, સારી મેનર્સ કહેવાય ભાઈ. વિદ્યાર્થી ડાયો વિદ્યાર્થી, સમજુ વિદ્યાર્થીને આ રીતે જ ભણવું જોઈએ. ઘણીવાર આપણે કોમેન્ટની અંદર સમય બગાડીએ છીએ, એના કારણે આપણું કન્ટેન્ટ છે એ ભૂલાઈ જાય છે, કન્ટેન્ટને હરખી રીતે આપણે ન્યાય આપી શકતા નથી, અથવા તો જે ટીચર ભણાવી રહ્યા છે એના ફોકસને આપણે શું કરીએ છીએ, ડિસ્ટર્બ કરીએ છીએ, એ બરોબર ભણાવી ન શકે એ માટે કોમેન્ટો કર્યા રાખીએ છીએ. તો આવું કરવું જોઈએ નહીં. આ પણ બહુ સારી વાત છે. આગળ આ પ્રકારની જમીન છે કુલ ભાગમાં કેટલા ભાગમાં આવેલી છે? તો કે ભારતની અંદર સૌથી વધારે કઈ જમીન આવી? તમને કોઈક આવો પ્રશ્ન પૂછે, ભારતમાં સૌથી વધારે કઈ જમીન આવેલી છે? તો ભારતમાં સૌથી વધારે તેતાલીસ ટકા જેટલા ભાગની અંદર આ જમીન આવેલી છે. કેટલા ભાગમાં? તેતાલીસ ટકા ભાગ. કઈ જમીન? કાપની જમીન. કાપની જમીન ભારતમાં સૌથી વધારે પ્રમાણમાં આવેલી જમીન છે. આગળ આ જમીનની વિશેષતા આપણે જોઈએ ભાઈ. આ જમીનમાં એવું તો શું છે કે જે કામનું છે? તો કાપની જમીન છે ને એ ચીકણી જમીન છે, એની અંદર ભેજ છે ને એ વધારે રહે છે. એ જમીન છે એની અંદર ભેજ ધારણ કરવાની ક્ષમતા બહુ જ વધારે છે અને નિતારણ ક્ષમતા, જો ભાઈ જેની અંદર ભેજ વધારે જે જમીનમાં રહે એને પાણી ગુમાવવાની ક્ષમતા કેવી હોય? ઓછી હોય, સ્વાભાવિક વસ્તુ છે. તો આની અંદર પોષક તત્વો પણ સારા એવા પ્રમાણમાં છે, એટલે ખેતી કરવા માટે તો જોરદાર જમીન છે. ખેતી કરવા માટે તો બેસ્ટ એટલે બેસ્ટ જમીન છે કાપની જમીન. અને ભારતની અંદર મોટા ભાગના પ્રદેશોમાં કાપની જમીન આવી છે. આના કારણે જ આપણે કંઈક ને કંઈક ભારત કૃષિ પ્રધાન દેશ છીએ. દેશની આર્થિક જે અર્થતંત્ર છે એની અંદર સાઠ ટકા જેટલો હિસ્સો તો આપણા ખેતીનો છે, કૃષિનો છે. છતાં પણ આપણે આટલી બધી આધુનિક જે ટેકનોલોજી વાપરવી જોઈએ નથી વાપરતા, એના કારણે કંઈક ને કંઈક આપણે પાછા રહીએ. પણ હવે તો સમાજ સુધર્યો છે, લોકો ભણેલા ગણેલા, ભણતરનું સ્તર વધ્યું છે, આના કારણે ટેકનોલોજીનું સ્તર વધ્યું છે. હવે લોકો છે પોતે આધુનિક ઢબે ખેતી કરીને બહુ સારું એવું પરિણામ, બહુ સારું એવું ઉત્પાદન મેળવતા થયા છે. આપણા ખેડૂતોની હાલત પણ ધીમે ધીમે સુધરી રહી છે, તો એ સારી વાત છે. આ પ્રકારની જમીનમાં પોષક તત્વોનું પ્રમાણ કેવું છે ભાઈ? પોષક તત્વોનું પ્રમાણ વધારે છે. ક્યાં ક્યાં પોષક તત્વો છે? તો કે ભાઈ પોટાશ, ફોસ્ફોરિક એસિડ, ચૂનાનું પ્રમાણ, નાઇટ્રોજન અને હ્યુમસ. હવે ભાઈ સાહેબ આ હ્યુમસ શબ્દ નવો આવ્યો, નવો નથી આવ્યો, કાલે મેં ભણાવ્યું હતું. હ્યુમસ એટલે શું? તો કે ભાઈ જમીનની અંદર વનસ્પતિ, પ્રાણીઓ, એના મૃતદેહો, પાંદડાઓ, લીલા શાકભાજી હોય તો એના પાંદડાઓ, આવું બધું ભળે. તમને ખબર છે જમીનમાં એક ગુણ છે, કોઈ પણ વસ્તુને વિઘટન કરી નાખે. આજે આપણે જો ભાઈ વિઘટિત વસ્તુઓ છે એ બધી વિઘટિત થઈ જાય. આપણું શરીરને પણ જમીનમાં દાટવામાં આવ્યું હોય તો અમુક સમયે આપણું જમીન શરીર છે શું થઈ જાય? વિઘટિત થઈ જાય છે. પ્રાણીઓના મૃતદેહો જુઓ. પણ પ્લાસ્ટિક જે એવી વસ્તુ છે, આજે આપણે પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગ કરીએ છીએ, એના કારણે પ્લાસ્ટિક તો એવું છે કે ભાઈ સો વર્ષે બહાર કાઢો તો એવું એવું નીકળે.
એ વિઘટિત થતું નથી. તો બને એટલો પ્લાસ્ટિકનો ઉપયોગ પણ આ આપણે વાત કરી રહ્યા છીએ એમાં ઓછો કરવો ભાઈ. ડન છે. આગળ તો આની અંદર આ બધા પોષક તત્વો આવેલા છે. કયા પાક લેવામાં આવે સાહેબ? તો ભાઈ સ્વાભાવિક સાહેબ તમે એક વસ્તુ તો કીધી ભાઈ, આ જમીનની અંદર ભેજનું પ્રમાણ વધારે છે, પોષક તત્વોનું પ્રમાણ વધારે છે, એવા પાકો અહીંયા લેવામાં આવે જેને પાણીની બહુ વધારે જરૂર પડે. જે પાકને પાણીની વધારે જરૂર પડતી હોય એવા પાકને કેવા પાક કહેવાય ખબર છે? Water intense crop. Crop એટલે કે પાક. વોટર ઇન્ટેન્સ, જે પાકને વધારે પાણીની જરૂર પડે. ભાઈ પાણીની વધારે જરૂર કયા પાકને પડતી હોય તો તમને સમજાવું. ડાંગર છે તો તમને ખબર ડાંગરનો પાક ચોખા છે ને, એ ચોખાને ઉગાડવા માટે છે ને તમે એના જમીનની અંદર ખેતરની અંદર છે ને પાળા બાંધીને એકલું પાણી ભર્યું રાખવું પડે ત્યારે એ ડાંગર થતા હોય છે અથવા તો ચોખા થતી હોય. શેરડીના પાકને પાણીની બહુ જરૂર પડે. શેરડી છે ને એના પાકને પાણીની બહુ જરૂર પડે, તો એ પાક પણ અહીંયા થઈ શકે. શણ છે, શણ એટલે કે કોથળા. તમને ખબર છે પહેલાના સમયમાં પ્લાસ્ટિકના કોથળા નો આવતા, ઓલા આવતા શણના, ખાખી કલરના. કરિયાણાની દુકાને જઈએ તો ઓલા શ્રીફળ ને એ બધું રાખેલું હોય ને એ કોથળા બધા. એ શણનો પાક છે સૌથી વધારે પાણી બગાડે. સૌથી વધારે પાણી બગાડતો કયો પાક છે? શણનો પાક. બરોબર છે. મકાઈ છે એને પાણીની જરૂર પડે. તેલબિયા એટલે કે શીંગ છે, કપાસ છે, બરાબર છે, તલ છે, એને પણ પાણીની બધાને વધારે જરૂર પડે વગેરે પાકો અહીંયા થાય. એનો મતલબ એ કે આ પ્રકારની જમીનમાં એવા પાકો થાય છે કે જેને પાણીની જરૂરિયાત વધારે પડે છે. આ પ્રકારની જમીનમાં કેવા પાકો થાય? એવા પાકો થાય છે જેને પાણીની વધારે જરૂરિયાત પડે છે. ચાલો દીકરાઓ, ડન છે. તો આ વાત કેની કરીએ આપણે? કાપની જમીન. ફરીવાર એકવાર તમને કહી દઉં છું કે ભારતમાં જમીનોના પ્રકાર કઈ સંસ્થા પાડે છે? ભારતમાં જમીનના પ્રકાર એક સંસ્થા પાડે છે, એનું નામ છે I C A R, Indian Council of Agricultural Research અથવા ભારતીય કૃષિ સંશોધન પરિષદ. એનું કામ શું સાહેબ? જમીનના પ્રકાર પાડવાનું. ભારતમાં કેટલા પ્રકાર પાડ્યા? આઠ. ગુજરાતમાં કેટલા? સાત. ભારતમાં જમીનના પ્રકારને આપણે જોઈ લ્યો સાહેબ, નામ મને બોલવા છે, યાદ કરીએ એક, તમે ફરીવાર રિપીટ કરાવો. કાપની જમીન પહેલું, એને સ્થળાંતરિત જમીન પણ કહેવાય. એના પછી બીજું રાતી અથવા લાલ પ્રકારની જમીન. ત્રીજા પ્રકારની જમીન કઈ છે? કાળી અથવા રેગુર પ્રકારની જમીન. એના પછીની છે પડખાવ અથવા લેટેરાઇટ પ્રકારની જમીન. એના પછી છે પર્વતીય પ્રકારની જમીન, રણ પ્રકારની જમીન, જંગલીય પ્રકારની જમીન, દલદલીય કે પીટ પ્રકારની જમીન. તો આ વાત કરી જમીનોના પ્રકાર, અને એમાં તમને એક સરસ મજાનો જમીનનો પ્રકાર મેં ભણાવ્યો, જે અગત્યના છે એ જમીનના પ્રકાર હું તમને લાઈવના લેક્ચર મારફતે તમને એકો એક ટોપિક ભણાવવાનો છું, બરાબર છે? તો આ વાત કરી કેના માટે ભાઈ?
કાપની જમીનની વાત કરી. હવે જ્યારે આપણો લાઈવ લેક્ચર હશે આવતા સોમવારે એના પછીનો, ત્યારે આપણે બીજી કંઈક જમીન સાથે ચર્ચા કરશું, બરાબર? જમીન ઉપાડી છે એટલે જમીનના જે અગત્યની જમીન છે એ હું તમને ભણાવીશ લાઈવની અંદર. ડન છે? તો આજ પૂરતું આજનો લેક્ચર આપણે અહીંયા રાખીએ છીએ, બરોબર છે? ફરી પાછા કંઈક નવા લેક્ચર સાથે મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.